Jai Bheem Gujarat channel ઉપરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજે રમાબાઈ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સંગીની, એમની આજે એકસો ને છવ્વીસમી જન્મ જયંતિ છે. રમાબાઈ એટલે ત્યાગની મૂર્તિ કહેવાય, સાહસનું પ્રતીક હતું. રમાબાઈને મહિલાઓ એમણે એક એમની એક આગવી ઓળખ ઊભી કરેલી. સાથીઓ, રમાબાઈનો જન્મ સાતમી ફેબ્રુઆરી અઢારસો અઠ્ઠાણુંમાં થયેલો, એટલે આજથી એકસો છવ્વીસ વર્ષ પહેલાં રમાબાઈનો જન્મ થયેલો. એમના પિતાજીનું નામ ભીખુ ધૂત્રે હતું, એમના માતાજીનું નામ રૂખમણી હતું. રમાબાઈ ત્રણ બહેનો અને એક ભાઈ હતા. રમાબાઈ બીજા નંબરના હતા. પહેલાં ગૌરી એમની મોટી બહેનનું નામ હતું, જેના દાપોલીમાં જ લગ્ન કરેલા હતા. રમાબાઈના પિતા એ દાભોલ બંદરગાહ હતું, ત્યાં આગળ એક મજૂર તરીકે માછલીઓ પકડવાના વ્યવસાય તરીકે કામ કરતા હતા. ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં એમનું જીવન નિર્વાહ ચાલતો હતો. રમાબાઈના જન્મ પછી તરત જ એમના એકાદ બે વર્ષ પછી એમના માતાજી રૂકમણીનું અવસાન થયું અને એ અવસાન બાદ ઘરની તમામ એટલી નાની ઉંમરે રમાબાઈ ઉપર જવાબદારી આવી. થોડા સમય પછી રમાબાઈના પિતાજી ભીખુ ધૂત્રેનું પણ અવસાન થયું. એટલે જે જગ્યાએ રમાબાઈના પિતા રહેતા હતા, જે વણંદ ગામ હતું મહારાષ્ટ્રની અંદર, એમના મામાએ અને એમના ચાચાએ રમાબાઈની સાથે, કારણ કે માતા પિતાનું અવસાન થવાથી એમનો ઉછેર એમના મામાએ કરેલો અને ત્યાંથી એમના ગામથી તેઓ મુંબઈની અંદર જે વિસ્તાર છે ભાઈખાલાની ચાલી કહેવાય છે ત્યાં આવેલા. સાથીઓ, આ સમય દરમિયાનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પિતાજી રામોજી સકપાલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માટે યોગ્ય છોકરીની શોધમાં હતા. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લગ્ન થયા ત્યારે એમની ઉંમર માત્ર ચૌદ વર્ષની હતી અને એમનો સંપર્ક રમાબાઈના મામા સાથે થયો અને એમણે રમાબાઈને જોયા. જોયા પછી તરત જ એવું નક્કી કર્યું કે રમાબાઈની સાથે લગ્ન કરવા ડૉક્ટર આંબેડકરના. ઓગણીસો છમાં માત્ર નવ વર્ષની ઉંમરે રમાબાઈના લગ્ન કરવામાં આવ્યા. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ઉંમર માત્ર ચૌદ વર્ષ હતી. ઓગણીસો બારની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પહેલું સંતાન રમાબાઈને થયું, જેનું નામ હતું યશવંતરાવ. રમાબાઈની કુખેથી પાંચ બાળકોએ જન્મ લીધો, જેમાં સૌથી મોટા દીકરા યશવંતરાવ, ગંગાધર, ઇન્દુ, રમેશ અને રાજરત્ન. આ પાંચ બાળકોમાંથી ચાર બાળકો એમના બીમારીના કારણે અથવા તો એમના પૂરતું પોષણ ન મળવાના કારણે મૃત્યુ પામેલા. જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશમાં ભણવા ગયા ત્યારે ગંગાધર ખૂબ બીમાર હતા અને રમાબાઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એક ટેલિગ્રામ કર્યો અને એ ટેલિગ્રામ કર્યો એમાં એમણે એવું લખ્યું, કારણ કે અગાઉ એમની દીકરી ઇન્દુ હતી એ, એટલે એમણે એવું લખ્યું, હું ઇન્દુને તો ન બચાવી શકી, ક્યાંક એવું ન બને કે રમેશ સાથે પણ કંઈક અઘટિત થઈ જાય. રમેશ એમનો ચોથા નંબરનો દીકરો હતો. આ વાત પૈસાના અભાવે હું સારવાર કરાવી શકતી નથી, બની શકે તો આપ કંઈક મદદ કરો. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને રમાબાઈએ ટેલિગ્રામ કરી અને આ વાત એની જણાવી, એમની હૃદયની વેદના એમણે જણાવી. રમાબાઈ પ્રેમથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સાહેબ કહેતા હતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રમાબાઈને રમુ અથવા તો રામુ કહેતા હતા. તો બાપા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ રમાબાઈને એક પત્ર લખ્યો અને કહ્યું કે રામુ, ધીરજથી કામ લેજે, દીકરાનો ઈલાજ કરાવજે, જેટલા સંભવ કરી શકાય તેટલા પૈસા મેં મોકલ્યા છે, જરૂર પડે તો ઘરેણાં પણ વેચી નાખજે, પાછો ફરીશ ત્યારે હું નવા ઘરેણાં બનાવી આપીશ. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એમની પત્નીને આ જવાબ હતો. રમાબાઈએ એમના જીવનકાળ દરમિયાનમાં ખૂબ યાતનાઓ વેઠી, ખૂબ દુઃખ વેઠ્યું અને દુઃખની અંદર એમણે ઘણી વખત તો એવી એમના જીવનમાં સંઘર્ષ કરવો પડ્યો કે એ સંઘર્ષ એવો કરવો પડ્યો એમણે કે ઘરમાં ખાવા પાણી ના હોય, અનાજ ના હોય, કપડાં પહેરવા ના હોય, ત્યારે રમાબાઈ છાણા થાપતા અને છાણા થાપી અને સુકાય એટલે વેચી અને એમાંથી જે ઇન્કમ થાય એમાંથી એ ગુજરાન ચલાવતા હતા. આવી ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓમાં ખૂબ જ સંઘર્ષ પછી રમાબાઈ એમના ઓગણત્રીસ વર્ષનું લગ્ન જીવન હતું. આ ઓગણત્રીસ વર્ષના લગ્ન જીવનની અંદર સતત એમણે સંઘર્ષ કર્યો અને એના કારણે જ એમને સંઘર્ષ અને પ્રેરણાનું પ્રતિબિંબ કહેવામાં આવે છે. અને રમાબાઈએ પણ એવું નક્કી કરેલું કે કોઈ પણ ભોગે મારે જે પણ કંઈ વેઠવું પડે, સહન કરવું પડે, એ સહન કરીને હું બાબા સાહેબ આંબેડકરને આ દેશના શોષિતો, પીડિતો, અધિકાર વંચિતો ના હક અને અધિકાર માટે, એમની આઝાદી માટે, એમની મુક્તિ માટે મારું સમગ્ર જીવન ખર્ચી નાખીશ. અને રમાબાઈએ સાર્થક કરીને બતાવ્યું. રમાબાઈને એક વખત સાહેબને કહ્યું કે સાહેબ, મારે પંઢરપુર જવું છે. મહારાષ્ટ્રની અંદર પંઢરપુરની અંદર વિઠોબાનું એક મંદિર છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે રમુ, હું જાણું છું, પણ હું એક આ સમાજ માટે એક એવા ભગવાનની રચના કરવા માગું છું કે જે તમે માન સ્વમાન સ્વાભિમાનથી એ મંદિરમાં જઈ શકો. હું એક એવા મંદિરની વ્યવસ્થા કરવા માગું છું.
રમાબાઈ અશિક્ષિત હતા. એમનું સમગ્ર જીવન દારૂણ ગરીબીમાં ગયેલું. તેમ છતાં સાહેબની વાત રમાબાઈ પારખી ગયા અને એમણે જીદ ન કરી. આવો તો કેટલીય ઘટના રમાબાઈના જીવનમાં ડગલે ને પગલે બનવા માંડી અને આ ઘટનાના કારણે ઘણી વખત એમણે વ્યથિત થવું પડ્યું અને ખૂબ સહન કરવું પડ્યું. અત્યારે સમાજ, આ બહુજન સમાજ જે અધિકારો ભોગવી રહ્યું છે, જે આર્થિક સમૃદ્ધિમાં આજે જીવનો જીવી રહ્યા છે, એના મૂળની અંદર જો કોઈનું બલિદાન હોય, જો કોઈનો ત્યાગ હોય, જો કોઈનો સંઘર્ષ હોય, તો એ ત્યાગ મૂર્તિ રમાબાઈ હતા. રમાબાઈનું જીવન એમના બાળકોના ઉછેર માટે તો એમણે વ્યતીત કર્યું હતું, પરંતુ પૂરતું પોષણ ન મળવાના કારણે એમણે એમના ચાર ચાર સંતાનો ગુમાવવા પડ્યા. ગંગાધર, ઇન્દુ, રમેશ અને છેલ્લે તો એમનો પુત્ર, જે સૌથી બાબા સાહેબનો પ્રિય પુત્ર હતો, એ રાજરત્ન, ખૂબ જ વાલો દીકરો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રથમ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સની અંદર ઓગણીસો ત્રીસમાં જ્યારે લંડન જવાની તૈયારી કરતા હતા, ત્યાં જ સમાચાર આપ્યા એમના મોટા ભાઈએ કે ભીમરાવ, તારો દીકરો રાજરત્ન મૃત્યુ પામ્યો છે. રમાબાઈના ખોળામાં રાજરત્નનું માથું હતું અને દીકરાની વેદના, એની વ્યથા, એમની લાચારી, એમની મજબૂરી કે એ બાળકને શરીર ઉપર કફન પણ નતર આપી શક્યા. ખૂબ જ દારૂણ પરિસ્થિતિમાં રમાબાઈએ જીવન જીવ્યા, પણ ક્યારેય એમણે ફરિયાદ ન કરી બાબા સાહેબની સામે અને એમણે બાબા સાહેબને હંમેશા પ્રોત્સાહિત કર્યા. એમણે છાણા થાપ્યા, મજૂરી કરી, પેટે પાટા બાંધ્યા.
ઘણી વખત તો તેઓ પાણી પી અને એમણે રાતો ગુજારી. આવી સ્થિતિમાં એમના જીવનના ઓગણત્રીસ વર્ષ એમણે પસાર કર્યા. જ્યારે રાજરત્ન આંબેડકરનું મૃત્યુ થયું ત્યારે બાબા સાહેબ આંબેડકર અને મા રમાઈ માનસિક રીતે પડી ભાગ્યા હતા. પરંતુ બાબા સાહેબ આંબેડકરે એમના ભાઈને કીધું કે મારો એક દીકરો મૃત્યુ પામ્યો છે ને, પણ હું આ દેશના કરોડો બાળકોને બચાવવા માટે લંડન જઈ રહ્યો છું. આ એનું ત્યાગ અને બલિદાન જે છે એડે ન જાય એટલા માટે મારે લંડન જવું જરૂરી છે. અને સાથીઓ, બાબા સાહેબ આંબેડકર અને રમાબાઈએ આ સમાજ માટે, આ સમાજના બહુજનો માટે, એમના હકના અધિકાર માટે એમણે એમનું આખું જીવન ખર્ચી નાખ્યું. એમણે ધાર્યું હોત તો બાબા સાહેબ આંબેડકર બેરિસ્ટર હતા, ભારતના નહીં વર્લ્ડના સારામાં સારા લોયર, વકીલ હતા, એક સારા પ્રોફેસર પણ બની શક્યા હોત, લાખો કરોડો રૂપિયાના એમને કદાચ નોકરી પણ મળી હોત. એ જેટલું ભણ્યા હતા એટલું વિશ્વમાં કોઈ માણસ ભણ્યો નહોતો. આજના બહુજન સમાજ ભણે છે માત્ર નોકરી લેવા માટે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નોકરી લેવા માટે ક્યારેય ન ભણ્યા. અને આજે બાબા સાહેબ આંબેડકરે જે એમની ડિગ્રીઓ લીધી એમાં જો કોઈ પણનો સહયોગ હોય તો એ ત્યાગમૂર્તિ રમાબાઈનો હતો. રમાબાઈએ ક્યારેય એવું ફલિત ના થવા દીધું, એવો અહેસાસ ના થવા દીધો સાહેબની સામે કે મારી આ જરૂરિયાત છે. ધીરે ધીરે રમાબાઈ કુપોષણના શિકાર બન્યા, શારીરિક રીતે અસ્વસ્થ થતા ગયા અને આવા સંજોગોમાં રમાબાઈનું શરીર ક્ષીણ થતું ગયું. આ ત્યાગ મૂર્તિ, આ કરુણાની મૂર્તિ, આ સંઘર્ષ, આ પ્રેરણા સ્ત્રોત એવા રમાબાઈ આ દેશની કરોડો પુરુષો, મહિલાઓ માટે એમણે એમનું બલિદાન આપ્યું. એમણે ચાર બાળકોનું તો બલિદાન આપ્યું, ગંગાધરનું જ્યારે અવસાન થયું ત્યારે એ દવાખાને જ લઈ જવા હતા તો એમની પાસે પૈસા નહોતા દવાખાને લઈ જવા માટે, અને દવાખાને ન લઈ ગયા એના અભાવના કારણે, યોગ્ય સમયે સારવાર ન મળવાના કારણે ગંગાધરનું મૃત્યુ થયું. હિન્દુ રમેશ અને રાજરત્ન વખતે તો એવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે એના કફન લાવવાના પૈસા પણ નહોતા. રમાબાઈએ એમનો પાલવ જે હતો, એમની સાડલો હતો, જે સાડી હતી, એનો એક ટુકડો ફાડી અને રાજરતનને લપેટ્યો શરીરે અને ભગ્ન હૃદયે રમાબાઈએ ની નજર સમક્ષ ચાર ચાર સંતાનોને શહીદી વોરી હોય એવી આ માતાએ આ સમાજને ઉપદેશ આપ્યો છે, સમાજને શીખવ્યું છે, બતાવ્યું છે કે આ દેશની અંદર જે લોકો ભણ્યા ગણ્યા છે બાબા સાહેબના કારણે સારી સારી નોકરીઓ મળી છે, સુખી સંપન્ન થયા છે, એ લોકોએ હજુ પણ કરોડો આ દેશના બહુજનો આજે પણ દારૂણ પરિસ્થિતિમાં જીવ્યા છે, એમની સામે જોવું પડશે. સાથીઓ, આ રમાબાઈનું જીવન એટલે આ દેશની અંદર આવો ત્યાગ આજ દિન સુધી કોઈ આપી શક્યું નથી. આખીરકાર સત્યાવીસમી મે ઓગણીસો પાંત્રીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે મુંબઈની અંદર જે એમનું સત્તાવાર નિવાસસ્થાન હતું રાજગૃહ હિન્દુ કોલોનીમાં, ત્યાં એમણે એમનું દેહનો ત્યાગ કર્યો. બાબા સાહેબના વાતની સમાચાર મળ્યા, ખૂબ શોકાતુર થયા, ચોધાર આંસુએ રડ્યા. રમાબાઈનું મૃત્યુ થવાનું કારણ એમને ટીબી થયો હતો, ક્ષય થયો હતો, પૂરતું પોષણ ન મળવાના કારણે માત્ર સાડત્રીસ વર્ષની ઉંમરમાં એમણે આ દેશને એક એવી વ્યક્તિ આપી જેણે આ દેશના કરોડો લોકોને, શોષિતો, પીડિતો, અધિકાર વંચિતોનો એક માનભેર જીવવા માટે, એક સમાનભેર જીવવા માટે એક અવસર પ્રદાન કર્યો. અને એ જ ગુમનામ વ્યક્તિ, આ ત્યાગ મૂર્તિ, આ પ્રેરણા મૂર્તિ, આ સંઘર્ષની મૂર્તિ રમાબાઈ, એમણે આખું એમનું સમગ્ર શરીર, એમનું સમગ્ર જીવન આ કરોડો બાંધવો પાછળ એમણે ખર્ચી દીધું. આવા હતા આપણા માઈ રમાબાઈ, જેના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હંમેશા રામુના નામથી, હુલામણા નામથી એમને બોલાવતા હતા. અથાગ પ્રેમ હતો. તેમ છતાં એમણે, બાબા સાહેબ આંબેડકરે આ દેશના બહુજનોના અધિકાર માટે લડતા રહ્યા, ઝઝૂમતા રહ્યા. જ્યારે આજે સમગ્ર ભારત આજે રમાબાઈની એકસો છવ્વીસમી જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે Jai Bheem Gujarat ચેનલ પણ આજે રમાબાઈની આ જન્મજયંતિને ઉજવી રહ્યું છે અને સંદેશના મેસેજ આપે છે. રમાબાઈના અવસાન પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક પુસ્તક લખ્યું, થોટ ઓફ પાકિસ્તાન. અને થોટ ઓફ પાકિસ્તાન લખ્યું ઓગણીસો ચાલીસની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પ્રકાશિત કર્યું. અને જ્યારે એ પુસ્તક પ્રકાશિત થયું તો આ પુસ્તક હતું એ રામુને એટલે કે રમાબાઈને સમર્પિત કર્યું. અને એમણે એમની પ્રસ્તાવનામાં લખ્યું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બે લીટી જ લખી છે મિત્રો, કે રામુએ મને મામૂલી ભીમરાવમાંથી, રામુએ મને મામૂલી ભીમરાવમાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બનાવવાનો ફાળો રમાબાઈને જાય છે. આ બાબા સાહેબના છેલ્લા શબ્દો હતા. એમણે આ પુસ્તક લખ્યું થોટ ઓફ પાકિસ્તાન. આ એમનો પ્રેમ બતાવે છે, આ એમની લાગણી બતાવે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. એટલે જ લોકો કહે છે કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. માત્ર એ એની અર્ધાંગિની નથી હોતી, એનું ચાલક બળ હોય છે. અને રમાબાઈએ પુરવાર કરી બતાવ્યું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એના સાર્થક પણ કરી બતાવ્યું. સાથીઓ, ફરીથી આપને Jai Bheem Gujarat તરફથી આજની આ જન્મજયંતિ નિમિત્તે આપને મારી વાત ગમી હોય તો આ વાતને દૂર દૂર સુધી શેર કરજો એવી આશા અને અપેક્ષા સાથે જય ભીમ, નમો બુદ્ધાય.